જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આ છે ને લીલા ચણા છે. અત્યારે આપણે કહીએ છીએ જીંજરા એટલે હરભરા જે અત્યારે મળે છે માર્કેટમાં, સરળતાથી મળે અત્યારે, કારણ કે અત્યારે સિઝન છે. તો હું તમને સાચું કહું ને તો આ છે ને ખાલી મેં અડધો જ પાવ લીધેલો છે, પાવ કિલો પણ નથી. તેને જો ફોલીને આપણે જો તાજે તાજા કરીએ ને તો સારા પડે. તો એને છે ને જલ વગરનું બાફી લેવાનું છે. આવી રીતે તપેલીમાં મૂકીને કુકરમાં મૂકી દઈએ એટલે 2થી 3 સીટીમાં એકદમ વરાળમાં બફાઈ જાય. પછી આપણે એને આવી રીતે જલ કે દૂધ પધરાવ્યા વગર એને પીસી લેવાનું છે, પીસાઈ જશે. જો આપણે કાચે કાચા ચણા બી પીસીને કરીએ તો એનો રંગ એકદમ લીલો ને લીલો રહે, આ થોડોક ઘેરો કલર આવી જાય, એટલે આપણે કહું તો મહેંદી કલર જેવાનો, આ પિસ્તાનું કેવું કરીએ આપણે, પિસ્તાની સામગ્રી કરીએ ને એવો રંગ એનો આવી જાય. ને આપણે લીલા ચણાનું કરીએ ને એટલે તાજે તાજું ચણા હોય ને તાજે જીંજરા, તો એકદમ લીલો લીલો એનો કલર આવે, એ બી સુંદર આવે. તો એમાં થોડીક વાર લાગી જાય, પણ આ થોડીક તરત થઈ જાય એવી સામગ્રી છે. તો ઓછું જ માપ આપ સાથે હું શેર કરું છું. તો બસ ખાલી એ મિશ્રણ લઈને આપણે જે પૂરણ બનાવ્યું છે ચણા, એમાં થોડુંક એવું દૂધ પધરાવીએ, એટલે ખાલી સમજો અડધો કપ દૂધ પધરાવીને એ જરાક એવું મિક્સ કરીને પછી આપણે એમાં ખાંડ પધરાવી દઈએ. ખાંડ કેટલી લીધી છે મેં અહીંયા? ખાંડ લીધી છે 3થી 4 જ ચમચી, આપણે નોર્મલ ઘરની ચમચી હોય ને એ જ. અને સાથે એલચીનું પાવડર પધરાવ્યું. હવે જો ચણા બાફવાથી શું થશે ખબર છે? એનો જે સ્વાદ હશે ને એ ખૂબ સુંદર આવશે. આપ કરીને જોજો એકવાર, કારણ કે કાચા ચણા અને બાફીને કરીએ ચણા એ બંનેમાં જમીન આસમાનનો ફરક પડી જાય છે. તો એકવાર આપ ચોક્કસથી કરી જોશો. તો આપણે છે ને આમાં હવે ઘી પધરાવી દઈશું. ઘીનો ઉપયોગ પહેલાં આપણે નથી કર્યું. કાચા ચણા જો કરીએ તો એમાં પહેલાં ઘીમાં આપણે એને શેકવું પડે એને, પણ આને આપણા ઘીમાં શેકવાની જરૂરત નથી. તો આ સાચું ખૂબ ઇન્સ્ટન્ટ છે સામગ્રી. બસ હવે અહીંયા ગેસથી નીચે ઉતારીને બસ અહીંયા જ આપણે બંધ કરી દેવાનું છે ગેસને, અને એને નીચે ઉતારીને ઠંડુ થવા માટે મૂકી દેવાનું છે આપણે, કારણ કે અત્યારે શિયાળો છે, વાતાવરણ ઠંડુ છે ને, તો તરત જ ઠંડુ થઈ જશે. થોડીક વાર એને રહેવા દઈએ. તો અહીંયા મિશ્રણ જો ઘટ થઈ ગયું ખાસું એવું, તો હવે એક પાત્ર લઈએ, એમાં નીચે ઘી લગાડીને અને સામગ્રીને એમાં ઢાળી દઈએ આપણે. અને આપણે જો દેખાડું તો હાથમાં ગોળો સુંદર વળી જાય છે, ઠંડી થઈ ગઈ છે સામગ્રી. તો વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરી દેશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ એ વિડીયો ઉપયોગી થઈ શકે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો ઉપર મેં બદામની કતરણ રાખી હતી, એનાથી સજાવટ કરી દઈએ. તો આપ અહીંયા જો કેટલી સુંદર અહીંયા સોહાય છે સામગ્રી, શ્રી પ્રભુને ભોગ ધરી શકાય તેમ. તો અહીંયા મેં ઓછો જ માપ લીધેલો, પણ આપ આ સામગ્રી વધારે પ્રમાણમાં કરી શકો છો. આ સામગ્રી આપ 7થી 8 દિવસ રાખી શકો છો, કારણ કે અત્યારે વાતાવરણ ઠંડુ છે. તો ખૂબ સુંદર રીતે અહીંયા સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે. હવે આપણે એને એક પાત્રમાં સાજી લઈએ.
તો આ વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ ચોક્કસથી કરશો, કારણ કે આપ સૌનું કમેન્ટ ખૂબ સારું મને પ્રોત્સાહન આપે છે અને કંઈક નવું કરવાનું મન થાય કે કંઈક નવું કરીએ તે શ્રી પ્રભુને આપણે લાડ લડાવી શકીએ. આપને જો આમાં કાંઈ ના સમજાણું હોય તો ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસથી રિપ્લાય કરીશ. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો કે કોઈ શૃંગારનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા વિડીયો, નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.